Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરથી આદ્યશક્તિ પદયાત્રા સંઘ અંબાજી તરફ જવા રવાના થયો. અનેક શ્રદ્ધાળુઓ પગપાળા મા અંબાના દર્શનાર્થે જવા રવાના થયા. છોટાઉદેપુર નવાપુરા ગોલવાડામાંથી આજ રોજ મા આદ્યશક્તિ માના દર્શનાર્થે છોટાઉદેપુરના માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી તરફ જવા રવાના થયા હતા. છોટાઉદેપુરથી છેલ્લા ઘણા વર્ષથી નિયમિત ઉપડતો શ્રી આદ્યશક્તિ પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા અને નગરજનો દ્વારા વાસ્તે ગાસ્તે ભારે શ્રદ્ધાભેર અને આસ્થા સાથે વિદાય આપી હતી. સંઘ અંબાજી ખાતે ભાદરવી અગિયારસના દિવસે ભક્તિભાવ સાથે ગબ્બર ઉપર મા અંબાના દર્શન કરી અંબાજીના મુખ્ય મંદિર ખાતે ધજા ચડાવી ભક્તિભાવ સાથે દર્શન કરી પરત ફરશે. છોટાઉદેપુરથી નીકળતા શ્રી આદ્યશક્તિ પદયાત્રા સંઘ દર વર્ષે અંબાજી જાય છે, જેમાં છોટાઉદેપુરથી અંબાજીના રસ્તામાં આવતા દસ જેટલા ગામોમાં રાત્રિ વિસામો લેવામાં આવે છે અને મા અંબાની આરાધના તથા ગરબા અને ભજનો કરવામાં આવે છે. વખાણવા લાયક વાત એ છે કે હાલમાં ઉપડતા સંઘમાં યુવા યુવતીઓ પણ જોડાય છે અને આદ્ય શક્તિ મા ભગવતીની આરાધના કરે છે. પદરા પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ સાથે અંબાજી તરફ જવા રવાના થયા હતા.
શ્રી આદ્યશક્તિ પગપાળા સંઘ, અમે છેલ્લા અગિયાર વર્ષથી સંઘ લઈને જઈએ છીએ છોટાઉદેપુરથી અંબાજી, આશરે એક દોઢસો જેટલી સંખ્યા લઈને. જેમ ધૂમધામથી જઈએ છીએ તેમ આ વર્ષે પણ અમે ધૂમધામથી જઈ રહ્યા છે. તો નગરજનોના આશીર્વાદ આપવા માટે અમે ગામમાં રથ ફરાવીએ છીએ.